નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપણને નવી નવી કંઈક એટલી બધી જાણકારી મળે છે કે એને જ્યારે સ્કૂલમાં જઈએ છીએ, મેં બધા ફોટોગ્રાફ્સ એક્ટિવિટીના મારી સ્કૂલના ગ્રુપમાં મૂકી દીધા અને જે જે આપણું ટાઈમ ટેબલ હતું, શેડ્યુલ, એટલે નવા મિત્રોને આપણી જે આ કામગીરી છે એનો ખ્યાલ આવશે. અને મારા જે તમામ આખા અમદાવાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે ટીચરો છે એ ગ્રુપમાં આ મેસેજ અમારો ફરતો થઈ ગયો છે. આટલું સરસ આયોજન, સહેજ પણ તકલીફ નહીં, સાહેબના તરફથી નાની નાની બાબતોમાં ધ્યાન આપવામાં આવે છે. એમને એ ખબર હતી પાંચ નંબરમાં એ ગાટલું મોકલવાનું છે. ચિંતા આપણે કરવાની એવી ચિંતા એક આપણા વડીલ તખુભાઈ સાહેબ કરે છે દરેક બાબતમાં. એટલે એમને હું વંદન કરી મારી વાણીને વિરામ આપું છું.
નમસ્કાર, મારું નામ દીપ્તિબેન ધીરજકુમાર જોશી, ઉપ શિક્ષક, બાલસાસણ પ્રાથમિક શાળા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા દર છ મહિને સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત વિવિધ વિષયો પર સંગોષ્ઠીમાં વિવિધ વક્તાઓને બોલાવી ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી પધારેલા શિક્ષકોને તે અંગે માર્ગદર્શન આપવામાં આવે છે. સંગોષ્ઠી ચાર જાંબુઘોડા અભયારણ્ય ખાતે યોજાયેલ. તારીખ ઓગણીસ અને વીસ તારીખે આ સંગોષ્ઠીનું આયોજન થયેલ. તેમાં જાંબુઘોડા અભયારણ્યની સાથે સાથે વાંચન શિક્ષણ અંતર્ગત ગુજરાતમાંથી પધારેલા વિવિધ શિક્ષકોએ પોતાના અનુભવો અને શાળામાં કરેલા વિવિધ નવાચારોની વાત કરી, જે અંતર્ગત જુદી જુદી માહિતી અને વાંચન અંગેના પ્રયોગોની માહિતી મળી. જુદા જુદા વક્તાઓ દ્વારા વાંચન કેવું કરવું, કેવી રીતે કરવું અને વાંચનમાં રસ કેવી રીતે કેળવવો તે બાબતે સરસ માહિતી પૂરી પાડવામાં આવી. સમગ્ર આયોજન તખુભાઈ સાંડસુર, શ્યામજીભાઈ દેસાઈ અને મહેશભાઈ ઠાકર દ્વારા કરવામાં આવ્યું. આયોજન સમગ્ર રીતે સુંદર અને ખૂબ જ સરસ રહ્યું. કુદરતના સાનિધ્યમાં અને કડા ડેમ તથા અન્ય બીજી આજુબાજુની નવીન બાબતો જાણવા મળી, જે શિક્ષકોનો ઉત્સાહ વધશે, જેથી વિદ્યાર્થીઓને પણ તેનો લાભ થશે. ધન્યવાદ.
ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા આયોજિત સંગોષ્ઠિ ચાર રીંછ અભયારણ્ય જેને ઓળખીએ છીએ એવું જાંબુઘોડા ખાતે ધનપુરી ઇકો ટુરિઝમ ખાતે વીસ એકવીસના રોજ યોજવામાં આવ્યું, જેમાં ગુજરાતના વિવિધ ચૌદ જિલ્લામાંથી કર્મનિષ્ઠ શિક્ષકો જે પોતાના બાળદેવોને ભગવાન સમજીને જે વર્ગખંડમાં કામ કરે છે એવા ઉત્તમ શિક્ષકો દ્વારા અહીંયા સંગોષ્ઠીમાં પાર્ટિસિપેટ થયું, ભાગીદારી થઈ અને સંગોષ્ઠી આ ચોથી છે, ત્રણ સંગોષ્ઠી અગાઉ થઈ ચૂકી છે અને આ સંગોષ્ઠી દ્વારા શિક્ષકોને એટલું બધું આમાં માર્ગદર્શન મળે છે કે એ પોતાના વર્ગખંડ સુધી પહોંચે છે. ચોથી સંગોષ્ઠીનો વિષય છે વાંચન શિક્ષણ. તો શિક્ષકોએ શા માટે વાંચવું જોઈએ, કેવું વાંચવું જોઈએ અને વાંચ્યા પછી એ કેમ બાળ ભોગ્ય બનાવી શકાય, વર્ગખંડ સુધી કઈ રીતે પહોંચે, બાળકોએ કેવું સાહિત્ય વાંચવું જોઈએ, શું દિશા આપવી જોઈએ, આવી સુંદર મજાની માહિતી, સુંદર મજાની ચર્ચા સંગોષ્ઠીમાં થઈ. વિદ્વાન વક્તાઓ દ્વારા આના વિશે પ્રકાશ પાડવામાં આવ્યો. અમારા સંયોજક શ્રી મુરબ્બી તખુભાઈ સાણસુર, સહસંયોજક ડોક્ટર મહેશભાઈ ઠાકર અને મુરબ્બી શ્યામજીભાઈ દેસાઈ દ્વારા આ જહેમત ઉઠાવવામાં આવતી હોય છે. આ એક બિન રાજકીય, બિન સરકારી એક સ્વયં સંગઠન છે અને એના દ્વારા શિક્ષકો પોતાના ખર્ચે આવે અને અહીંયા આવી અને પોતાના વર્ગખંડમાં કેમ સારું કામ કરી શકે એનું માર્ગદર્શન અહીંથી મેળવે છે. અને મને આનંદ છે કે આમાં જે શિક્ષકો આવે છે એ શિક્ષકો વર્ગખંડમાં કંઈક નવા પ્રયોગો કરે છે અને મેં કરેલો પ્રયોગ હોય તો એ વિમલભાઈના કામમાં આવે, વિમલભાઈએ કરેલો હોય એ મારા કામમાં આવે, એમ એકબીજાના કરેલા પ્રયોગોનું અહીંયા શેરિંગ થાય છે. તો ગુજરાતમાં હું માનું છું એમ આ એક અદ્ભુત સંસ્થા છે કે વિશિષ્ટ સંસ્થા છે કે જે ગુજરાતના સારું કામ કરતા શિક્ષકોને અહીંયા બોલાવી અને એમના જે અનુભવો છે, એમના જે પ્રયોગો છે, એમના જે કાંઈ કામ છે એનું એક શેરિંગ કરવાનું કામ આ સંસ્થા કરી રહી છે. ત્યારે મને ખૂબ રાજીપો થાય છે. એટલા માટે કહું છું કે આજનો પ્રસંગ છે એ મને લાગે છે એવો આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં નહીં સખી અમારા આંગણે આજ કંચન વર્ષા મેં. અસ્તુ, ભારત માતા કી જય.
નમસ્કાર. આજે આપણે જે કાર્યક્રમ માટે ઉપસ્થિત થયા છે તે કાર્યક્રમનું નામ છે ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ એટલે કે સંગોષ્ઠી. આ સંગોષ્ઠી એ એક એવો શૈક્ષણિક સેમિનાર છે અથવા તો કાર્યક્રમ છે કે જેમાં ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી શિક્ષકો છે એ શિક્ષકો ભેગા થાય છે અને ઘણી જ્ઞાનમય ચર્ચાઓ છે એ ચર્ચાઓ થાય છે. આ સંગોષ્ઠી જે આપણી છે એ સંગોષ્ઠી ચાર છે, પરંતુ આની પહેલાની જે સંગોષ્ઠી છે જેમાં પહેલી સંગોષ્ઠી છે એ પાલનપુર મુકામે, બીજી સંગોષ્ઠી છે એ કડી સર્વ વિદ્યાલય મુકામે, જ્યારે ત્રીજી સંગોષ્ઠી છે એ ગીર સોમનાથ મુકામે, તેમજ આજની આજે ચોથી આપણી સંગોષ્ઠી છે જાંબુઘોડા અભયારણ્ય ખાતે છે એ આપણે રાખેલ છે. અને આ સંગોષ્ઠીનો જે વિષય હતો બહુ સરસ વિષય છે વાંચન શિક્ષણ, બરાબર. અને આ વાંચન શિક્ષણમાં આયોજકો દ્વારા ઘણા બધા વિદ્વાન વ્યક્તિઓ છે એ વિદ્વાન વ્યક્તિઓને બોલાવી અને ખરેખર વાંચન એ બેઝિકલી શું છે અને તેનાથી લોકોને આપણને એક શિક્ષક તરીકે આપણને શું ફાયદો થાય છે એ ખૂબ જ સારી રીતે આપણને જાણવા મળ્યું. એટલે શિક્ષકો માટે વાંચન જરૂરી છે એ તો જરૂરી છે.